નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઇઝરાયેલના સૈનિકોએ ઈરાનની 10 વર્ષથી ગેરકાયદેસર કબજામાં રાખવામાં આવેલી યુવતીને બચાવી તેના પરિવારને સોંપતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા.
ઇઝરાયેલ, ઈરાન, લેબેનોન જેવા શહેરોમાં ચાલી રહેલા ભયંકર યુદ્ધના દ્રશ્યો એ આપણે અત્ર તત્ર સર્વત્ર નિહાળી રહ્યા છે, પરંતુ આ જે કેટલાક દ્રશ્યો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે એ દ્રશ્યો બહુ ઓછા લોકોએ જોયો હશે. આ દ્રશ્યો એ ઇઝરાયેલની સેના જ્યારે લેબેનોન શહેર ઉપર ત્રાટકી અને લેબેનોન શહેર ઉપર પોતાનો કબજો જમાવ્યો, ત્યારે એક ઈરાનની યુવતી કે જે છેલ્લા 10 વર્ષથી આ આતંકવાદીઓના કબજામાં હતી અને જેનું શોષણ છેલ્લા 10 વર્ષથી કરવામાં આવી રહ્યું હતું અને તેના દુનિયાના અનેક દેશોના ખૂણામાં આતંકવાદીઓ વચ્ચે ફેરવવામાં આવી રહી હતી, એવું 10 વર્ષથી શોષિત પીડિત એવી આ યુવતીને ઇઝરાયેલના સૈન્યએ બચાવીને તેના પરિવારને પરત સોંપતા આ પરિવારના સદસ્યો વચ્ચે ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. આ દ્રશ્યો જોઈને આપ કલ્પના કરી શકો છો કે આ યુવતી એના પરિવાર વચ્ચે કેટલા લાગણીસભર દ્રશ્યોથી ભેટી રહી છે. છેલ્લા 10-10 વર્ષથી જેનું શોષણ કરવામાં આવી રહ્યું હતું એવી યુવતીને ઇઝરાયેલના સૈન્યએ બચાવીને એક ઉત્કૃષ્ટ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઇઝરાયેલની સેના પોતાના દેશની સુરક્ષા કરવા માટે એના સ્થાપના કાળથી સતત સંઘર્ષશીલ રહી છે અને નર્કને પણ સ્વર્ગ બનાવવાની અતૂટ દેશભક્તિ એ ઇઝરાયેલના નાગરિકોમાં જોવા મળી છે. ત્યારે આ ઇઝરાયેલ નાનકડો દેશ એ દુનિયાના અનેક દેશો કરતાં શક્તિશાળી, સામર્થ્યવાન બનેલો એ દુનિયામાં દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ત્યારે આ ઇઝરાયેલની તાકાત એનું મોસાદ નામનું જાસૂસી સંગઠન છે, પરંતુ આ જાસૂસી સંગઠન ધરાવતા સૈન્યની આ માનવતાભરી કામગીરી એ બિરદાવવા લાયક છે.